તો જય સોનલમાં, જય માતાજી. હવ ડાયરા, કેમ છો ડાયરો? હવ મજામાં ને? તો હમણાંથી કંઈક Instagram ઓલી પ્રોબ્લેમ બતાવે છે, જો તમને ખ્યાલ હોય તો મેં એ રીલે મૂકેલી છે, તો એનું સોલ્યુશન આપણને મળી ગયું છે. એમાં કાંઈ છે નહીં ભાઈ, ખાલી બે મિનિટનું કામ છે, એ કરી નાખો એટલે તમને ડાયરેક્ટ થઈ જ જાય. એમાં એક પ્રોમ્પ્ટ નાખવાનું છે, એ નાખી દો એટલે ડાયરેક્ટ કામ કમ્પ્લીટ. બીજું હું એમાં તો વિડીયોને એન્ડ તક બનાવી, તમને બતાવું કે રીતના બધું થાય છે, શું છે શું નહીં. તમારે મેસેજ હોય તો તમે બધાને મોકલી શકશો. તો એમાં સૌથી પહેલું સ્ટેપ એ કરવાનું છે કે આપણે તો પહેલાં શું કે આપણી પ્રોફાઇલ ખોલવાની છે. પ્રોફાઇલ ખોલી નાખો. તેમાં ઉપરની સાઈડ જો ત્રણ ટીપકા હશે, ઓલા ત્રણ લાઈન જેવું હશે, એની માથે ક્લિક કરો અને એમાં પછી ઉપર લખો હેલ્પ. કા હેલ્પ સર્ચ ન કરતા હોય, સર્ચ ન કરતા આવડતું હોય તો નીચે સ્ક્રોલ કરો ને એમાં લખેલું છે જો હેલ્પ સામે. એમાં પછી રિપોર્ટ અ પ્રોબ્લેમ સામે જ જો પેલું જ છે રિપોર્ટ અ પ્રોબ્લેમ. એમાં મેં વાંચ્યું નથી, ડાયરેક્ટ કહી દઉં તમને. ઓલું બ્લુ કલરનું આવે એમાં દબાવવાનું, રિપોર્ટ અ પ્રોબ્લેમ જ છે એમાં હોતે એ લખે લગભગ તો લખેલું છે. તેમાં ક્લિક કરશો ને તો આગળ કંઈક હજી એક પૂછશે, તો એ એમાં મારી દીધું એમાં એમાં બ્લુ કલર હશે, બ્લુ કલર હશે, એમાં દબી ગયો, ક્લિક કરી દીધું બે વખત. એટલે એમાં પાછું એમાં શું હશે, એમાં જો ઉપર તમારે પ્રોબ્લેમ લખવાના આવશે, તેમાં પેસ્ટ કરી દીધું. આ પ્રોમ્પ્ટ છે એનો જો ઊભા રહેજો કહું તમને, આ પ્રોમ્પ્ટ છે એને કોપી કરીને એમાં પેસ્ટ કરી દેવાનું છે. જેટલા દિવસનું એમાં ત્રણ દિવસનું ફિક્સ કરેલું છે, એમાં તમારે જેટલા કલાકનું આવ્યું હોય એટલું નાખી દીધું. ખાલી એટલું માનો કે મારે સોળ કલાકનું હોય તો તમે સોળ કલાક નાખી દીધું છે, તો એ કંઈ સેન્ડ કરી દેજો. થોડીક વાર કે તમારે મેસેજ જવાના ચાલુ થઈ જશે. તો બસ આ નાની એની હું કે પેલી પ્રોસેસ, કાંઈ નહીં. તમે તારે Instagram તો એવા આપ બગ આપતા રહે અને આપણે એનું સોલ્યુશન આપતા રહીશું. તો આવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો જતુ બ્લોગ. તો જય માતાજી, જય સોનબાઈ માં.